પાનોલી જીઆઈડીસીથી નીકળેલી આગ BR AGROTECH સુધી પણ ફેલાઈ, આજુબાજુના ગામોને પણ થઈ અસર. ankleshwar નજીક આવેલ પાનોલી જીઆઈડીસીમાં આજે સવારે જલ એક્વા કંપનીમાં લાગેલી આગે ભયાનક રૂપ ધારણ કર્યું હતું. આગ એટલી ઝડપથી ફેલાઈ કે બાજુમાં આવેલ BR AGROTECH limited company પણ તેની ઝપટમાં આવી ગઈ. આ ઘટનાથી માત્ર ઔદ્યોગિક વિસ્તાર જ નહીં, પરંતુ આસપાસના ગામોમાં પણ અસર જોવા મળી. આગ પછી ઉડેલા ઘન ધુમાડા અને કેમિકલના દૂષિત પ્રવાહના કારણે ગ્રામ્ય વિસ્તારના રહેવાસીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો. આગના પગલે કેમિકલ ભરેલા પદાર્થો રસ્તા સુધી ફેલાઈ જતા પાનોલી જીઆઈડીસીના રસ્તાઓ પર એક પરત જલદ બની ગઈ હતી. ખાસ કરીને ટુ વ્હીલર ચલાવતા લોકો ખૂબ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા. કેટલાય વાહન ચાલકોને લપસતા રસ્તા અને દુર્ગંધના કારણે અવરજવર પણ રોકવી પડી. ઘટનાની ગંભીરતા જોતા ફાયર વિભાગ ઉપરાંત પોલીસ, સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ અને સ્થાનિક તંત્ર પણ તાત્કાલિક એલર્ટ મોડમાં આવી ગયા. સમયસર કાર્યવાહી કરવામાં આવતા કોઈ જાનહાનિ તો થઈ નહીં, પરંતુ સમગ્ર ઘટનાઓને લઈને લોકોમાં રોષ અને ભયની લાગણી જોવા મળી રહી છે.